હા, હું રોહિત શંભુભાઈ રાદડિયા, સાનિધ્ય 254માં રહું છું છેલ્લા છેલ્લા 2 વર્ષથી. પણ અમારો પ્રશ્ન એ છે કે અમારી સોસાયટીની સામે બિલ્ડિંગ મટીરિયલ વેસ્ટ અને જે બિલ્ડરોના માણસો છે એ રહે છે ખોલી કરીને, એના દ્વારા ખુલ્લામાં શૌચ ક્રિયા અને ગંદકી કરે છે, જે અમને નડતરરૂપ છે. તો આ બાબત ઘટતું કરવા વિનંતી. આ બાબત અમે કોર્પોરેશનમાં પણ ઘણી વખત રજૂઆત કરેલી, પણ ત્યાં કોઈ ધ્યાન આપતા નથી. એટલે અમારે અહીં કલેક્ટર સાહેબને અરજી કરવા માટે થઈને આવવું પડ્યું.
કેટલા સમયથી આવી રીતના પ્રશ્ન આવ્યો?
લગભગ 1થી 1.5 વર્ષથી વધારે છે, પણ બાકી પ્રશ્ન તો હતો જ. પેલા જે પેલો માલધારી રહેતા હતા, એના છાણ, ઢોરના છાણ, પેશાબ ને એ બધી ગંદકી હતી, તો એ દૂર થયા તો પછી આ આવી ગયા.
આને લઈને કોર્પોરેટર કે એને રજૂઆત કરી હતી?
કોર્પોરેટરને પણ કોર્પોરેશનમાં જ અમે રજૂઆત કરેલી, પણ એ લોકો કંઈ કહે છે કે ભાઈ, આ કલેક્ટરની અંડરમાં છે, એટલે અમે કલેક્ટરમાં રજૂઆત કરવા આવ્યા છીએ.